તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, જંગીર કંપનીનું આ થ્રેસર વેચવાનું છે, જેમના ઓનર છે સ્વરૂપજી. થ્રેસર કમ્પ્લેટ છે, ઓરિજિનલ કન્ડિશનમાં છે અને કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ચોખ્ખું થ્રેસર. વિડીયોની અંદર થ્રેસરની બધી માહિતી આપી દઈશ, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, જંગીર થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું થ્રેસર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર છે, કંપની કન્ડિશનમાં. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં સ્વરૂપજીભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે રૂબરૂ જોવા જાવ તો થ્રેસરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળી જશે અને જે થ્રેસરનો સામાન હોય છે તે બધો સામાન તમને સાથે મળી જશે. થ્રેસરની અંદર ઘઉં, રાયડો, બાજરી, ચણા, અડદ, વરિયાળી, ગવાર, જીરું, ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે વગેરે વસ્તુ નીકળશે. અને કિંમત બે લાખ ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ અને ટોટાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સ્વરૂપજી નામ છોતેર નવ છ્યાસીવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.